નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને ખેડૂત આંદોલનને લઈને મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તો તે બાબતની મહત્વપૂર્ણ અપડેટ આ વિડીયોમાં જોશું, તો સંપૂર્ણ માહિતી છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને અત્યારે ખેડૂત આંદોલન દિલ્હીમાં ચાલી રહ્યું છે, જેમાં ખાસ કરીને ઉત્તર પ્રદેશ, હરિયાણા, પંજાબ સહિતના ખેડૂત સંગઠનો આ આંદોલનમાં જોડાયા છે અને મોટી સંખ્યામાં ખેડૂતો છે તે આ આંદોલનમાં ભાગ લીધો છે અને તે હવે દિલ્હી તરફ કૂચ કરવાનું એલાન કરી ચૂક્યા છે. દિલ્હી તરફ કૂચ કરવા માટે તે આગળ વધી રહ્યા છે. ત્યારે આંદોલન પહેલા ગઈકાલે સરકાર સાથે ખેડૂતના જે પ્રતિનિધિ મંડળ હોય છે તેમની બેઠક મળી હતી અને આ પ્રતિનિધિ મંડળ દ્વારા જે ખેડૂતો સંગઠન અને સરકાર દ્વારા શું વાત થઈ તે બાબતની વાત કરીએ તો ખેડૂતોની માંગ શું છે અને સરકાર દ્વારા માંગ પૂરી કરવામાં આવશે કે નહીં તે બાબતે હજી પણ અસમંજસતા જોવા મળી રહી છે. ખાસ કરીને જે પ્રતિનિધિ મંડળ મળ્યું હતું ખેડૂતોનું, તેમણે સરકાર સમક્ષ માંગ રજૂ કરી હતી. તે મુજબ ખાસ કરીને જે ખેતીના સાધનો છે, બિયારણ છે અને ખાતર છે તેમના પર જે જીએસટી લગાવેલો છે તે જીએસટી નાબૂદ કરવામાં આવે તેવી ખેડૂત સંગઠનો દ્વારા માંગ કરવામાં આવી છે. ચોક્કસપણે આ માંગ વ્યાજબી છે, કારણ કે બિયારણ અને ખાતર ઉપર જે તોતિંગ ટેક્સ લગાવવામાં આવી રહ્યો છે, જીએસટી લગાવવામાં આવી રહ્યો છે, તે એક પ્રકારે ખેડૂતોને મુશ્કેલરૂપ થઈ રહ્યો છે, મોંઘો પડી રહ્યો છે, જેના કારણે આ ટેક્સ હટાવવાની પણ તેમના દ્વારા માંગણી કરવામાં આવી છે. તો વધુમાં તેમણે જણાવ્યું હતું કે જે લોન આપવામાં આવે છે ખેડૂતોને તે સસ્તી કરવામાં આવે, મતલબ કે જે તેમનું પ્રીમિયમ હોય છે તે પ્રીમિયમ છે તે સસ્તું કરવામાં આવે તેવી બીજી માંગ હતી. અન્ય માંગોમાં વધુ માંગ હતી કે પીએમ કિસાનના જે સહાય મળે છે તે સહાયની રકમ છે તે ડબલ કરવામાં આવે, મતલબ કે જે હપ્તો મળતો હોય છે તેની રકમ ડબલ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. તો મુખ્યત્વે આ ત્રણ મુદ્દાઓ છે તે ચર્ચામાં રહ્યા હતા, કારણ કે ખેડૂતો અત્યારે ખેતી કરી રહ્યા છે, પરંતુ અત્યારે ખાસ કરીને બિયારણ, ખાતર, દવા બધું મોંઘું થઈ ગયું છે. આ બધા વચ્ચે જ્યારે ઉત્પાદન થાય છે અને સરવાળો ટોટલ માંડે છે ત્યારે ખાસ કરીને કંઈ વધતું નથી. આવી સ્થિતિ છેલ્લા 3-4 વર્ષથી ખેડૂતોની જોવા મળી રહી છે, જેને કારણે ખેડૂતોને આંદોલન કરવાનો સમયગાળો આવ્યો છે. ત્યારે આ બધી માગણીઓ લઈને સરકાર સમક્ષ ખેડૂત સંગઠને માંગ કરી છે અને આગામી સમયમાં શું નિર્ણય આવે, ખેડૂત આંદોલન છે તે કેટલું લાંબુ ચાલે તે હવે આગળ શું સ્થિતિ રહે તે જોવું રહ્યું. તો મિત્રો, ખાસ કરીને ચોક્કસપણે ખેડૂતોની માંગ પણ વ્યાજબી છે, કારણ કે ઘણી વખત કમોસમી વરસાદ થતા હોય છે. ખેડૂતો તગડા પ્રીમિયમ ભરવા જ હોવા છતાં પણ જે પાક વીમાની રકમ હોય છે તે તેમને આપવામાં આવતી નથી, કોઈ સર્વે કરવામાં આવતો નથી, અથવા તો પાક વીમાની રકમ આપવામાં આવે તો તેનો સમય બહુ નીકળી જતો હોય છે. મતલબ કે 5-5 વર્ષ પહેલાં જે નુકસાન થયું હોય તેની સહાય અત્યારે મળી રહી છે. તો ખેડૂતોને ચોક્કસપણે નુકસાન થાય જ છે અને સરકારને પણ વિનંતી છે કે કોઈપણ પ્રકારનું જો નુકસાન થયું હોય તો તાત્કાલિક ધોરણે સહાય તે વર્ષની અંદર જ ચૂકવવામાં આવે તેવી પણ સરકારને વિનંતી છે.